DNTV, a leading local news channel of Vadodara.
અખાત્રીજના શુભ દિવસે ભગવાન પરશુરામના જન્મ ઉત્સવ નિમિત્તે પાદરામાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે પાદરા રાષ્ટ્રીય પરશુરામ સેના યુવા વાહિની તેમજ પાદરા શહેર સમસ્ત બ્રહ્મ સમાજ તેમજ કિશન જોશી, જયમીન ભટ્ટ, જિગ્નેશ જોશી તેમજ તમામ ભૂદેવો દ્વારા પાદરા નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ પવિત્ર દિને અનેક ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું. ઝંડા બજાર અચલેશ્વર મહાદેવજીના મંદિરે બપોરે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજે 6 કલાકે પરશુરામ ભગવાનની શોભાયાત્રા નગરના રાજમાર્ગો પર નીકળી હતી, જે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ શોભાયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં સૌ ભૂદેવો તેમજ સમાજના અગ્રણીઓ, પાદરાની ધર્મપ્રેમી જનતા, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન, ઉપપ્રમુખ ગૌરવભાઈ, કારોબારી ચેરમેન સચિનભાઈ, પૂર્વ પ્રમુખ મયુર ધ્વજસિંહ ઝાલા, પાલિકાના અન્ય સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. ઠેર ઠેર પાદરાના માર્ગો પર આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી પરશુરામજીની શોભાયાત્રા ઝંડા બજાર અચલેશ્વર મહાદેવજીના મંદિરેથી નીકળી ચોકસી બજાર, ગાંધી ચોક, નવાપુરા ચાર રસ્તાથી ફૂલબાગ અને ત્યાંથી ભગવાન શ્રી પરશુરામજીના સર્કલે પહોંચી હતી અને ત્યાં મહાઆરતી કરી આવેલ તમામ ભક્તોએ ભગવાનની પ્રસાદીનો લાભ લીધો હતો. આ શોભાયાત્રાને સફળ બનાવવા બદલ સૌ ભક્તજનો, આગેવાન શ્રી, મીડિયાના મિત્રો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી LB Tadvi સાહેબ તથા પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.